શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પોષ માસના શુક્લ પક્ષની Chaturthi તિથિ, વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, Chaturthi તિથિ જે મહિનામાં બે વખત આવે છે. શુક્લ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકષ્ટ Chaturthi કહેવાય છે. આ બંને Chaturthi તિથિનું જે વ્રત છે તે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ Chaturthi તિથિના દિવસે જ પ્રભુનો જન્મ થયો હોવાથી આ ચતુર્થીના દિવસે ભક્તો ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ, ફોટોનું પૂજન કરીને ભાવથી, પ્રેમથી ભગવાનને દુર્વા ઘાસ અર્પિત કરે છે, મોદક લાડુ અર્પિત કરે છે અને મંત્ર જાપ કરીને વ્રત કરીને કથા સાંભળે છે. આ ચતુર્થીનું વ્રત કોઈ પણ કરી શકે છે. જે ચતુર્થીના વ્રત કરવાથી વિઘ્ન, બાધા, સંકટ જીવનમાં જે કંઈ છે અથવા કષ્ટ પીડા છે, ગ્રહ સંબંધી દોષ છે તે પણ શાંત થઈ જાય છે. જીવનમાં ધન, સૌભાગ્ય, આરોગ્ય, સંતાન સુખ, સંસારનું સુખ અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. સર્વપ્રથમ પૂજનીય બાપા ગણપતિ હિન્દુ ધર્મના સૌથી મોટા દેવતા કહેવાય છે. કોઈ પણ દેવી દેવતાનું આપણે પૂજન કરીએ ત્યારે ભગવાન શ્રી ગણેશજીનું સર્વપ્રથમ પૂજન થાય છે. એટલા માટે જ ભગવાન શ્રી ગણેશજીને સર્વપ્રથમ પૂજનીય આદિ દેવતા કહેવાય છે. અને પોષ માસની આ શુક્લ પક્ષની જે Chaturthi છે તેને વિઘ્નેશ્વર Chaturthi કહેવાય છે. આ વ્રતના પ્રભાવથી સર્વે વિઘ્ન બાધાઓ દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હોવાથી Chaturthi તિથિનું વ્રત ત્યારે કરાય છે જ્યારે તિથિ બપોરના સમયે Chaturthi આવતી હોય. માટે સૌપ્રથમ આપણે જાણી લઈએ Chaturthi તિથિના મુહૂર્ત વિશે. પોષ માસના શુક્લ પક્ષની Chaturthi તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ બારને બાર મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના એકને અગિયાર મિનિટની આસપાસ.
બપોરના સમયે જ્યારે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ થયો હતો અને ઉદયાતિથિ હોય એ પ્રમાણે જોઈએ તો તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. ભગવાન શ્રી ગણેશજીને બુધવાર પણ અત્યંત પ્રિય છે, બુદ્ધિના દેવતા કહેવાય છે, માટે આ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. બુધવારી Chaturthi કહેવાય છે. આ સંયોગ શુભ મનાય છે. વિનાયક ચતુર્થીના દિવસે જે ભક્તો વ્રત રાખવા માંગે છે તે એક ટાઈમ ભોજન લઈ શકે છે અથવા ઉપવાસ કરી શકે છે, ચા, દૂધ, કોફી લઈ શકે છે. અને આ વ્રત ન કર્યું હોય તો પણ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને કથા સાંભળે છે. આ Chaturthi વ્રતનું ડબલ ગણું ફળ એટલા માટે પણ આજે પ્રાપ્ત થવાનું છે, કારણ કે બુધવાર અને Chaturthi તિથિ આવે છે, જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. વિનાયક ચતુર્થીમાં હર્ષણ યોગ પણ છે અને ત્યારબાદ વજ્રયોગ, ઘનિષ્ઠા નક્ષત્ર છે પ્રાતઃકાળથી જ આખી રાત્રિએ, માટે પણ આ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા શુભ મનાય છે. વિનાયક ચતુર્થીના દિવસે પૂજાનું શુભ મુહૂર્ત છે બપોરના લગભગ અગિયારને ઓગણીસ મિનિટથી લઈને એકને અગિયાર મિનિટ સુધીનું શુભ અને ઉત્તમ મુહૂર્ત છે અગિયાર વાગ્યાથી લઈને સાડા બાર વાગ્યા સુધી. અને જો વહેલી સવારમાં ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવું હોય તો બ્રહ્મ મુહૂર્ત પણ ઘણું શુભ મનાય છે અને આજે અભિજીત મુહૂર્ત નથી. વિનાયક ચતુર્થીના દિવસે વ્રત અને ગણેશ પૂજા કરવાથી જીવનમાં શુભતા રહે છે. ગણેશજીની કૃપાથી બધા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કેવી રીતે કરવું તે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ, ફોટો આપણા ઘરના મંદિરમાં સ્થાપિત હોય જ છે, તેનું સાદી સરળ રીતે પૂજન થાય છે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે, પરંતુ ચિત્રજી હોય તો ભગવાન શ્રી ગણેશજીની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, દુર્વા ઘાસ છે, મોદક લાડુ છે, તેનો ભોગ સમર્પિત થાય છે. દુર્વા ઘાસ ભગવાનને અત્યંત પ્રિય છે, જેનો કલર પણ લીલો છે અને આજે બુધવાર પણ છે અને લીલો કલર ભગવાનને અત્યંત પ્રિય છે, જે માતા પ્રકૃતિની ચાદરરૂપ એટલે કે ઘાસનો કલર છે, જે આખી સૃષ્ટિમાં ફેલાયેલો છે, જે પોષણ આપનારો છે અને લીલો કલર ઠંડો પણ છે. દુર્વામાં અમૃત હોય છે, એટલા માટે ભગવાન શ્રી ગણેશજીને અમૃતરૂપી દુર્વા અર્પિત થાય છે, જેથી જીવનમાં વિઘ્ન બાધા મટે અને આરોગ્યની પ્રાપ્તિ થાય. આજે મોદક લાડુનો ભોગ ભગવાનને ખાસ સમર્પિત થાય છે. ન હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે.
કહેવાય છે કે ગણેશજીના માતા પાર્વતી દેવીએ મોદક લાડુ ભગવાન શ્રી ગણેશજીને ખવડાવ્યા હતા, ત્યારથી તેઓને ઘણા પ્રિય છે. અને એક કથા પણ પ્રચલિત છે કે જ્યારે દેવતાઓએ મોદક લાડુમાં અમૃત પ્રદાન કરીને પાર્વતીજીને આપ્યા હતા, ત્યારે પાર્વતીજીએ તે મોદક લાડુને ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેય સ્વામી સામે મૂક્યો અને કહ્યું કે જે સૌ પ્રથમ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવશે તેને આ લાડુ હું ખવડાવીશ. ગણેશજી બુદ્ધિ ચાતુર્યથી યુક્ત હતા તે સૌ કોઈ જાણે છે. અને કાર્તિકેય સ્વામી પોતાના વાહન મોરને લઈને આખી સૃષ્ટિની પ્રદક્ષિણા કરવા ગયા. ભગવાન શ્રી ગણેશજીએ તેમના માતા પિતાને જ, કે જે જગતના જ માતા પિતા હતા, તેમની જ પ્રદક્ષિણા કરી લીધી, જે આખી સૃષ્ટિની પ્રદક્ષિણા સમાન ગણાય છે. અને દેવી પાર્વતી અને શિવજી ઘણા પ્રસન્ન થયા. કાર્તિકેય સ્વામીની પહેલા જ ગણેશજીએ પોતાના માતા પિતાની પ્રદક્ષિણા કરી લીધી હતી, એટલે મોદક લાડુ ભગવાન શ્રી ગણેશજીને મળ્યો. ત્યારથી ભગવાન શ્રી ગણેશજીને મોદક લાડુ ભોગ ધરાય છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય આજે Chaturthi તિથિ હોય માટે આપણાથી જે કાંઈ થાય તે દાન પુણ્ય અવશ્ય કરવું. જે સૃષ્ટિના આદિ દેવતા કહેવાય છે તેમની પ્રિય તિથિ છે, માટે આપણાથી જે બને તે પશુ પક્ષીને જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીને ભગવાન શ્રી ગણેશજીને પ્રસન્ન કરીએ, કારણ કે સર્વે જીવોમાં ભગવાનનો વાસ છે આત્મા સ્વરૂપે. અને આપણા કર્મોને શુદ્ધ રાખીશું તો પ્રભુ અવશ્ય પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી ગણેશજી કે જે પંચ પરમેશ્વરમાં આવે છે, પંચ લોકપાલમાં પણ તેમનું સ્થાન છે. પંચ પરમેશ્વરમાં ભગવાન શ્રી ગણેશજી, માતા દુર્ગા, શિવજી, વિષ્ણુજી અને ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના થાય છે. તેવી જ રીતે પંચ લોકપાલ છે, જેમાં ભગવાન શ્રી ગણેશજી કે જે વિઘ્ન બાધા દૂર કરનાર છે, સદાશિવ અને માતા પાર્વતીજીના પુત્ર છે, તેમને નમસ્કાર કરાય છે. ભગવાન શ્રી ગણેશજી પછી પંચલોકપાલમાં બીજા દેવી છે મા દુર્ગા દેવી, કે જેઓએ મહિષાસુરને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો અને આ સૃષ્ટિમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કર્યો, જેથી સર્વે જીવો શાંતિથી જીવી શકે અને મુક્તિના અધિકારી બની શકે. આદિશક્તિ દુર્ગા માતાનું નામ સ્મરણ કરવા માત્રથી જ સર્વે દુર્ગતિનો નાશ થાય છે. એટલા માટે દુર્ગા દેવી આખા સંસારમાં આદિશક્તિના નામે જાણીતા છે. ત્યારબાદ પંચલોકપાલમાં ત્રીજા દેવતા છે વાયુ દેવતા.
જે વિરાટ પુરુષના પ્રાણોમાંથી ઉત્પન્ન થયા છે અને તેમના અધિષ્ઠાતા દેવતા વાયુ છે. પાંચ પુરાણોમાં દેવ ભાવ વાયુ દેવતાથી પ્રાપ્ત થાય છે. વેદોમાં બતાવવામાં આવ્યું છે કે વાયુ દેવતામાં અમૃતની વિધિ સ્થાપિત છે. માટે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ અને શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે આપણી અંદર એક નવો પ્રાણ પૂરાય છે. જ્યારે વાયુ દેવતાને આપણે ગ્રહણ ન કરી શકીએ ત્યારે તે દિવસ અંતિમ દિવસ હોય છે. તે દિવસ આ શરીર છોડવાનો દિવસ હોય છે. માટે વાયુ દેવતાની પૂજા ઉપાસના થાય છે. ત્યાર પછી પંચલોકપાલમાં ચોથા દેવતા છે આકાશ દેવતા, જે નિર્વિકાર છે, બ્રહ્મ સ્વરૂપ છે. આકાશ દેવતાનો વર્ણ નીલો છે, વસ્ત્ર પણ નીલું છે. ચંદ્ર અને સૂર્ય એમના બે હાથ ગણાય છે. અલંકારોથી શોભિત દેવતા આકાશ મંડળના સ્વામી પ્રાણીને નિત્ય ઊંચાઈ સુધી પહોંચાડે છે. એટલે કે આપણે જ્યારે ઊંચે જોઈએ છીએ ત્યારે પરમાત્માનું સ્મરણ આપોઆપ થઈ જાય છે. એમ આકાશ દેવતાનું પણ આપણે સ્મરણ કરીએ છીએ, જે જીવન દેવાવાળા છે અને ઊંચાઈ સુધી કેમ જીવનમાં પહોંચવું, આગળ કેમ વધવું તે આપણને શીખવાડે છે. પંચલોકપાલમાં પાંચમા દેવતા છે અશ્વિની કુમાર, જે સૂર્યનારાયણ દેવના સંતાન મનાય છે. કુમાર અશ્વિનીનું નામ તેમના માતાના નામ પરથી પાડવામાં આવ્યું છે, અશ્વિની કુમાર. જ્યારે સૂર્યનારાયણ દેવે અશ્વનું રૂપ ધારણ કર્યું હતું અને તેમના પત્ની અશ્વિની હતા, ત્યારે આ અશ્વિની કુમારનો જન્મ થયો, જે જોડકા બાળકો છે. તે બંને એટલા આકર્ષક અને સૌંદર્યવાન છે કે તેમની જ્યોતિ સોના જેવી છે. તે દેવતાનું સ્મરણ કરવા માત્રથી જ ઉપાસકની પાસે આ દેવતા પહોંચી જાય છે. અશ્વિની કુમારનું સ્થાન આપણા નાકના બે છિદ્રો છે ત્યાં છે, જેમાં આપણે સુગંધ લઈએ છીએ, શ્વાસ લઈએ છીએ. અને અશ્વિની કુમારનું સ્મરણ કરવા માત્રથી જ જીવનમાં રહેલા સંકટો તુરંત દૂર થાય છે. આ દેવતાઓ વેદ તય છે, માટે વેદોમાં પણ આ દેવતાઓનું નામ સ્મરણ છે. આ પાંચ લોકપાલમાં ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ થાય છે, માટે ભગવાન શ્રી ગણેશજી આદિ દેવતા કહેવાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું ગણેશ ચતુર્થીનો મહિમા, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ ચતુર્થીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
એક ગામમાં એક મા દીકરી રહેતા હતા. એક દિવસ તે પોતાની માને કહે છે કે મામા, હું ગામમાં ગણેશજીનો જે મેળો ભરાય છે ત્યાં જવા માંગુ છું. ભગવાન શ્રી ગણેશજીના પણ દર્શન કરીશ અને મેળામાં પણ ફરી આવીશ. ત્યારે માએ કહ્યું કે ત્યાં ઘણી ભીડ હશે, તું પડી જઈશ, માટે એકલી ન જઈશ. ત્યારે દીકરી પણ વાત સાંભળે એમ ન હતી, તે તો મેળો જોવા માટે ચાલી ગઈ. ત્યારે માએ ફરી તેને બોલાવીને કહ્યું, દીકરી, આ બે લાડુ લેતી જા અને થોડું પાણી પણ આપ્યું. માએ કહ્યું, બેટા, આ લાડુ શ્રી ગણેશજીને ખવડાવી દેજે અને થોડું પાણી પણ પીવડાવી દેજે. બીજા લાડુ તું ખાઈ લેજે અને બચેલું પાણી પણ તું પી લેજે. ત્યારે દીકરી માને પ્રસન્ન જોઈને મેળા તરફ રવાના થઈ. મેળો પૂરો થયો એટલે બધા ગામવાળા પોતાના ગામ તરફ જવા રવાના થયા, પરંતુ આ દીકરી ન આવી. દીકરી મેળામાંથી પાછી ફરી નહીં તે જાણીને માને ઘણી ચિંતા થવા લાગી. મા ગણેશજી પાસે બેસીને કહેવા લાગી કે હે પ્રભુ, મારી દીકરીની રક્ષા કરજો. પરંતુ દીકરી તો શ્રી ગણેશજી પાસે બેસી ગઈ હતી અને ત્યાં ગણેશજીને આજીજી કરતી હતી કે ગણેશજી, મારી માતાએ કહ્યું છે કે તમે આ લાડુ ખાઓ, જેથી મને પણ ભૂખ લાગી છે. પેલા તમે ખાઓ પછી હું ખાઈશ, તમે થોડું પાણી પીવો પછી હું પાણી પીશ. આમ રક જક દીકરી ગણેશજીના મૂર્તિ પાસે બેસીને કરતી હતી અને આ રક જકમાં ગણેશજીની મૂર્તિ લાડુ ક્યાંથી ખાય? તે ગણેશજીની સામે જ બેઠી જ રહી અને આખી રાત પસાર થઈ ગઈ. જ્યારે ગણેશજીએ જોયું કે દીકરી બહુ ભાવથી પોતાને સજીવન છે એ રીતે જાણીને આગ્રહ કરી રહી છે પ્રસાદ ખાવાનો, ત્યારે ગણેશજીએ વિચાર્યું કે જો હું લાડુ નહીં ખાઉં, પાણી નહીં પીઉં તો આ દીકરી ઘેરે જશે નહીં અને તેની મા પણ મને પ્રાર્થના કરતી રહેશે. એટલે વિચારીને ગણેશજીએ એક બાળકનું રૂપ ધારણ કર્યું અને તે દીકરી પાસે આવ્યા અને કહ્યું, મને લાડુ આપ, બહુ ભૂખ લાગી છે, પાણી પણ આપ. ત્યારે ગણેશજી પોતાના અસલી સ્વરૂપમાં આવીને તે દીકરીને દર્શન આપે છે અને કહે છે, વરદાન માંગ. ત્યારે દીકરી વિચારવા લાગી કે માતાએ મને ગણેશજી માટે લાડુ અને પાણી આપ્યા હતા, પરંતુ એમ તો શીખવાડ્યું જ નહીં કે જ્યારે ગણેશજી કંઈક મને માંગવા કહેશે તો હું શું માંગુ? અન્ન માંગુ, ધન માંગુ કે વર માંગુ, ખેત ખલિહાન માંગુ?
પરંતુ અંતર્યામી ગણેશજી દીકરીના મનની વાત જાણી ગયા અને કહ્યું, હે દીકરી, તું હવે તારે ઘેરે જા, તારી માતા તારી રાહ જુએ છે, ચિંતા કરે છે. તું જે કાંઈ વિચારે છે તે સર્વ કાંઈ તને મળશે. આમ જાણીને દીકરી તો કૂદતી કૂદતી પોતાના ઘેરે જવા લાગી અને મનમાં ને મનમાં વિચારતી રહી કે મને શું દેશે ગણપતિજી, મારી કઈ મનોકામના પૂર્ણ કરશે? દીકરી ઘરે આવી અને માએ પૂછ્યું, દીકરી, ગામ લોકો બધા ઘેરે આવી ગયા, તું કેમ ના આવી? ત્યારે દીકરીએ માતાને કહ્યું, માતા માતા, તમે કહ્યું હતું ને કે આ લાડુ ગણેશજીને ખવડાવજે, પાણી પીવડાવજે અને પછી તું ખાજે. મને બહુ ભૂખ લાગી હતી, પરંતુ ગણેશજી તો લાડુ ખાતા જ ન હતા, પાણી પણ પીતા ન હતા, એટલે હું તેમની સામે જ બેઠી રહી. આખી રાત પસાર કરી. ત્યારે માંડ માંડ ગણેશજી આવ્યા અને લાડુ ખાધું, પાણી પીધું. ત્યાર પછી મેં પણ લાડુ ખાધું અને પાણી પીધું. માતા દીકરીની આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે. ગણેશજી ભલા મૂર્તિના રૂપમાં લાડુ કેવી રીતે ખાતા હશે? ત્યારે દીકરીના ભોળપણથી મા ઘણા પ્રસન્ન થયા અને દીકરીને ભેટી પડ્યા. કહ્યું, દીકરી, તું તો ઘણી સૌભાગ્યશાળી છે, તને તો ગણેશજીએ દર્શન આપ્યા અને તે તે પ્રસાદ પણ ખાઈ લીધો. ત્યારે દીકરી કહે છે, મામા, ગણેશજીએ તો મને વરદાન માંગવા પણ કહ્યું હતું, પરંતુ તેઓએ કીધું છે કે તું જે વિચારીશ તે સર્વકાય તને મળશે. ગણેશજીની કૃપાથી માતા અને દીકરીના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી. ગણેશજી આપે તો કંઈ બાકી ન રહે. ભગવાન શ્રી ગણેશજી પ્રસન્ન થઈને માતા અને દીકરીની ઝોલી સૌભાગ્યથી ભરી દીધી. અન્ન ધનની કમી ન રહી અને સુખ સૌભાગ્યથી તેમનું જીવન પસાર થવા લાગ્યું. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા આ દીકરીને ફળ્યા તેવું આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. તો મિત્રો, આપણે સાંભળી વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાયનાય સ્તુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. બોલો શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય બપ્પા ગણપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.